એક આયોજન અલગ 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 તબક્કામાંથી તમામ આગેવાનોને આજે સાથે રાખી અને તાંગ પોલીસ સ્ટેશન ખાતે એક મિટિંગનું આયોજન કરેલું હતું આ મિટિંગની અંદર આયોજનો જે પણ આગેવાનો હતા એમને મુક્તપણે જે છે રજૂઆત કરવા માટે થઈને અમારા તરફથી ખાસ આગ્રહ હતો અ જેને માન આપીએ અને એમના દ્વારા ઘણી બધી રજૂઆતો જે છે આજે રજૂ કરવામાં આવી છે જેમાં ખાસ કરીને જે થાનગઢ શહેરમાં અંદરના ભાગે જે મેઇન બજાર જે છે જ્યાં વાસુપીતાનું મંદિર આવેલું છે અને આઝાદ ચોક આઝાદ ચોક તરીકે જે ઓળખાય છે જ્યાં અ શાક માર્કેટ પણ ભરાય છે અને અલગ અલગ બીજા પણ દુકાનો આવેલી છે ત્યાં ટ્રાફિક બાબતેની જે સમસ્યા છે એની એમની રજૂઆત હતી તો એના બાબતે જે છે એક ખાસ સ્પેશિયલ એક ટ્રાફિક ડ્રાઇવનું આયોજન કરી અને તે ડ્રાઇવના અનુસંધાને આ ટ્રાફિક ઓછું કરી શકાય એના માટે થઈને સૂચનાઓ કરવામાં આવી છે આ ઉપરાંત અમારા તરફથી એક આગેવાન આગેવાનોને એવી રિક્વેસ્ટ હતી કે ભાઈ ગામની અંદર જે વ્યાજખોરી બાબતેના જે પ્રશ્નો છે એનો જે કોઈ તમારા ઘરે કોઈ આવતું હોય અને એવા કોઈ વ્યક્તિઓને આ બાબતે કોઈ પ્રશ્નો હોય તો એમને તાત્કાલિક અમારો સંપર્ક કરાવવા માટે તેની એક વિનંતી અમારા તરફથી કરવામાં આવી હતી જેના અનુસંધાને આવનારા સમયમાં

આ ઉપરાંત જે વાહન જે આડેર પાર્કિંગ કરવામાં આવેલા છે આવી અનેક રજૂઆતો અમને મળેલી છે તો આ બાબતે ટ્રાફિક ડ્રાઈવથી લઈ અને ફૂડ પેટ્રોલિંગ સહિતની સૂચનાઓ જે છે સ્થાનિક પોલીસને કરવામાં આવેલી છે અને આવનારા સમયમાં બીજા અન્ય પોલીસ સ્ટેશનની મદદ લઈને પણ અમે જાતે હાજર રહી અને અહીંયા વધુમાં વધુ કઈ રીતે ટ્રાફિકની સમસ્યા નિવારી એના માટે પ્રયત્નો કરવામાં આવશે મા મોટર અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને સોસો અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે